પાટીદાર સમાજના આગેવાન કેસી પટેલનું એક નિવેદન આવ્યું છે અને તેમણે કહ્યું છે કે પાટીદાર સમાજના જે પરિવારો છે તેમણે હવે 3થી 4 બાળકો છે તે પેદા કરવા જોઈએ અને તેમના આ નિવેદનથી અનેક પ્રકારની ચર્ચાઓ પણ છેડાઈ છે અને તેમના સમાજના અગ્રણી ગીતા પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે અને ક્યાંક ને ક્યાંક તેમણે વળતો પ્રહાર કર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. પાટીદાર સમાજના આગેવાન કેસી પટેલે એક નિવેદન આપ્યું છે કે વર્તમાન સમયમાં જે પ્રકારે એક કે બે બાળકો પાટીદાર સમાજના જે પરિવારો છે તેમના ઘરે છે અને કેટલાક અત્યારે મોડર્ન સમાજ સાથે જોડાયા છે તેવા લોકો હવે બાળકો પેદા પણ નથી કરતા, પરંતુ હવેના સમયમાં દરેક પાટીદાર સમાજના પરિવારમાં 3થી 4 બાળકો હોવા જોઈએ અને તેમના આ નિવેદને અનેક પ્રકારની ચર્ચાઓ પણ જગાવી છે.
ધીમે ધીમે સમાજનું સંખ્યાબળ ઘટતું જાય છે. આ વિશે ક્યારે ચર્ચા કરીએ છીએ? તમારી કારોબારી કે જનરલ મિટિંગની અંદર પણ હું માનું છું સાહેબ, ત્યાં સુધી આની ચર્ચા નહીં થઈ હોય, કારણ કે સમાજનું સંખ્યાબળ ઘટે છે અને સંખ્યાબળ જ્યારે ઘટે છે ત્યારે ઓટોમેટિક એ સામાજિક તાકાત ઘટે છે અને સામાજિક તાકાત ઘટે છે ને ત્યારે રાજકીય શક્તિ પણ ઘટી જાય છે. અને રાજકીય શક્તિ ઘટે એટલે ઓટોમેટિક તમારી સનાતની શક્તિ ઘટે અને ધીમે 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 તમે તમારા અસ્તિત્વ માટે પણ લડવું પડે એ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ભ્રૂણ હત્યાનું દૂષણ આપણા સમાજની અંદર ઘણું મોટું ચાલ્યું. ધીમે ધીમે જાગૃતતા આવી તો ભ્રૂણ હત્યા બંધ થઈ. તો એક નવો જ ટ્રેન્ડ જે ચાલુ થયો છે, વન ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો છે, વન ચાઇલ્ડ. અને ઘણા વળી પરિવારો તો જેટલા સોફિસ્ટિક બન્યા છે એની અંદર હવે નો ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો છે. નો ચાઇલ્ડ. ક્યાં જઈશું ને ક્યાં અટકીશું ને એ ખબર નથી પડતી. એટલે સમાજે કોઈ પણ મિટિંગની અંદર આ વાતની નોંધ અને ચર્ચા 100% લેવી પડશે કે હવે આપણા દીકરા દીકરીઓને કહેવી પડશે કે ઓછામાં ઓછા 3 થી 4 બાળકો તો જોઈશે જ. આપણા દાદાઓને યાદ કરો, 7, 8, 9 ભાઈ બહેન હતા આપણે. અને આજે પરિસ્થિતિ બદલાઈ છે. આજે ઘણાના ઘરની અંદર કાકા કહેવા વાળું કોઈ નથી, મામા કહેવા વાળું નથી, ફુવા કહેવા વાળું નથી. આવનારા દિવસો એ પણ આવી શકે કે બજારની અંદર બોર્ડ લાગતા હશે કે અહીંયા તમને ભાડેથી કાકા મળશે ને અહીંયા ભાડેથી મામા મળશે.
આજે જે વાત આપણને હાસ્યાસ્પદ લાગે છે ને, એ આવતીકાલની હકીકત બનવાની છે.
આમ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન છે તેના આ પ્રમુખ છે કેસી પટેલ અને તેમણે 3થી 4 બાળકો છે તે પેદા કરવા જોઈએ. અને ત્યાર પછી પાટીદાર સમાજના જ અગ્રણી geeta patel છે તેમનું નિવેદન પણ સામે આવ્યું છે.
પહેલાં તો આરપી પટેલે જે નિવેદન આપ્યું છે કે 3થી 4 બાળકો પેદા કરવા જોઈએ ને એને જન્મ આપવો જોઈએ. 3થી 4 બાળકો જ્યારે જન્મ આપી અને પેદા કરીએ તો એની પાછળના જે ખર્ચાઓ થાય છે, એના આરોગ્યની ચિંતા છે, એના એજ્યુકેશનની ચિંતા છે, એના ધંધા રોજગારની ચિંતા છે, એની બધી ચિંતા કોણ કરશે? મંચ પરથી બોલવું ખૂબ સહેલું હોય છે. સમાજના આગેવાનો જ્યારે મંચ મળે ત્યારે એ નિવેદનો આપી દેતા હોય છે. સમાજ એ કદાચ કરોડપતિ છે એટલે એમને કદાચ 3 નહીં, 4 નહીં, 5 નહીં, 10 સંતાન હોય તો એમને નહીં ફરક પડે. પણ સામાન્ય પરિવાર 25-50 હજાર, 15,000, 20,000 કમાતો પરિવાર જેને 4 સંતાન હોય તો એના ભવિષ્યની ચિંતા કોણ કરશે? ચલો, એમના કહેવાથી બાળકો પેદા કરી દીધા આપણે, પણ બાળક પેદા કર્યા પછી એના અત્યારે તો 1 વર્ષનું બાળક થાય છે ને ત્યારથી જ એના સિઝન બદલાય એટલે બીમારીના ખર્ચાઓ વધી જાય છે. એના ઘરમાં વડીલ રહેતા હોય તો એની બીપીની, ડાયાબિટીસની રોજની ગોળીઓ છે. એટલે સમાજના મંચ પરથી બોલવું ખૂબ સહેલું છે. ખરેખર વાસ્તવિકતા સમાજની શું છે ને સમાજના આગેવાને માત્ર સમાજની ચિંતા કરવી જોઈએ ને અત્યારે વાસ્તવિક જરૂરિયાત શું છે? અત્યારે વાસ્તવિક જરૂરિયાત એ છે કે આજના જમાના પ્રમાણે આપણે જોવા જઈએ તો આપણા જ છોકરાઓ બેરોજગાર છે, આપણા છોકરાઓ પાસે નોકરીઓ નથી, યુવાધન અત્યારે નશા તરફ વળી રહ્યું છે. આપણે અત્યારે છોકરીઓનો સૌથી મોટો પ્રશ્ન છે કોર્ટ મેરેજ, લવ મેરેજ કરીને છોકરીઓ જતી રહે છે. એવા અસંખ્ય મુદ્દાઓ, સામૂહિક હત્યાને સામૂહિક દવા પી અને આખો પરિવાર જ્યારે દવા પી લે છે એવી ઘટનાઓ સુરતની અંદર સાસવારે બની રહી છે, ahmedabadની અંદર બની રહી, ધંધા રોજગાર પડી ભાંગ્યા છે. તો આ બધાની ચિંતા આપણે કરવી જોઈએ કે 4 છોકરાઓ પેદા કરીને રોડ પર ભીખ માંગવાના, આજથી પછી 20 વર્ષનું થશે એ બાળક તો એના ભવિષ્યની ચિંતા કોણ કરશે? આજે એક બાળક કે 2 બાળક હોય ને તો એને પણ ભણાવવા માટે આજે લોનો લેવી પડે છે. એવી પરિસ્થિતિ આજે ગુજરાતની અંદર થઈ ગઈ છે. એટલે આરપી પટેલે આ નિવેદન મને એટલે એવું લાગે છે કે રાજકીય નિવેદન વિચાર્યા કરતા એમને સમાજના આગેવાન છે, સમાજની ચિંતા કરવી જોઈએ કે આજે સમાજની જરૂરિયાત શું છે, સમાજની ચિંતા કરવી જોઈએ અને એ શિબિરો કરવી જોઈએ કે આજનો યુવાન નશા તરફ છે તેનો પાછો કેવી રીતે લઈ શકાય, એને ધંધે કેવી રીતે વળગાડી શકાય. આજે તમને એ ખબર છે ગુજરાતની અંદર પાટીદાર સમાજના છોકરાઓને ગામડામાં રહેતો હોય તો કોઈ છોકરી નથી આપતું, આ સ્થિતિ છે. તો આપણે બધાએ ભેગા થઈને આ ચિંતા કરવી જોઈએ, નહીં કે રાજકીય ચિંતા. તમે સનાતની વાત સાચી કરી, પણ સનાતની બચાવવા માટે એક ઘરમાં તો 4-4 છોકરાઓને જન્મ આપીશું તો એની જવાબદારી કોણ લેશે? નથી સરકાર લેતું, તો તમે લેશો એની જવાબદારી? તો એની પણ એમને વાત આ મંચ પરથી કરવી જોઈએ, મને એવું લાગે.
આમ પાટીદાર સમાજના જ અગ્રણી ગીતા પટેલનું કહેવું છે કે સમાજ છે તે અનેક મુશ્કેલીઓમાંથી અત્યારે પસાર થઈ રહ્યો છે. સમાજના જે યુવાનો છે, આ યુવાનો ગેર માર્ગે છે, દીકરીઓ છે તે પણ પ્રેમ લગ્ન કરી રહી છે. આ મામલે સમાજે અને કેસી પટેલે ચિંતા કરવાની જરૂર છે. 3થી 4 બાળકો અત્યારના મોંઘવારીના સમયમાં પરવડે તેમ કોઈને નથી. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.